rajkot શહેરના racecourse ring road, jogging park, Kisanpara ચોક સહિતના વિસ્તારોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટો સાથે સરકારના મોટા હોર્ડિંગ હોવાની ફરિયાદ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આજે કલેક્ટર કચેરીમાં રૂબરૂ અને ઓનલાઈન કરવામાં આવી હતી. આ તમામ હોર્ડિંગ ઉતારી લેવા માટે સૂચના આપવામાં આવતા એકમાત્ર કિસાનપરા ચોકનું મોટું હોર્ડિંગ ઉતારી લેવાયું હતું, જ્યારે કે રેસકોર્સ રિંગ રોડ ફરતે અને રેસકોર્સની અંદરના ભાગે જોગિંગ પાર્કમાં રાખવામાં આવેલા હોર્ડિંગ યથાવત છે. આજે રામનવમીની રજા હોવા છતાં કલેક્ટર કચેરીમાં આ માટે ક્ષત્રિય સમાજના આગેવાનો આવ્યા હતા અને લેખિતમાં ફરિયાદ કરી હતી. આ ઉપરાંત સી વિજિલ નામની એપમાં ઓનલાઈન ફરિયાદ પણ કરવામાં આવી છે. ફરિયાદના અનુસંધાને મહાનગરપાલિકાનો સ્ટાફ અને ચૂંટણી અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા અને હોર્ડિંગ ઉતારવા માટે એકબીજા પર જવાબદારીની ફેંકાફેંકી કરી ચાલ્યા ગયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
એજન્સીને તમે ફેંકી દીધું અને અત્યારે આવડવાની તમે ના પડો છો એટલે કહું છું.
આવો સાહેબ,
તમારા નોલેજમાં નથી, આની કમ્પ્લેન કરેલી છે, આ વસ્તુ થઈ ચૂકેલી છે, એટલે તમને કહે તમે જોઈ લ્યો પેલા, હજી ગોઠવી લ્યો પછી કયો.
બદલાઈ નાખ્યું એમ કીધું. તમે તમે નહીં, જેને બદલાયું બોર્ડ, વાયોલેશન તો થયું આચારસંહિતાનું, આચારસંહિતાનું વાયોલેશન તો થયું. તો તમે ઇન્ફોર્મ કર્યું કે આ લોકો ભાજપ વાળાએ આવી રીતે કર્યું પાછું આચારસંહિતાનો ભંગ તો કર્યો જ છે, માથે તમે પછી હવે પ્રકાશનના બોર્ડ મારી દો.
ઈ ઈ વાયોલેશન છે હો પાછું, જે ઈ પાછું
એટલે તમે એટલે તમે વહીવટી તંત્ર પ્રોટેક્ટ કરવા માટે છે?
આ ડબલ વાયોલેશન થયું.
અરે આચારસંહિતા યાર નાગરિકોના ઓલા માટે કંઈક તો સમજો.
એટલે ઈ આટલું બધું ઓલું તંત્ર ચેન્જ કરી નાખ્યું.
હા, બોર્ડ ચેન્જ કરી નાખ્યું કલાકમાં.
આપણે ન્યાય જશું અને આખા rajkotમાં આ પરિસ્થિતિ છે.
હા હા હા. અને આ તો તમારે પ્રોએક્ટિવ કામ કરવાનું છે, અમારે કરવાનું છે? નાગરિક તરીકે અમે કરીએ છીએ, તમને સપોર્ટ નથી મળતો. ઓલી ઓફિસમાં જાઓ, ઓલી ઓફિસમાં જાઓ, ઓલી ઓફિસમાં જાઓ,
સવારે સાડા નવ થી અમે બધી ઓફિસોમાં તમારી કમ્પ્લેન કરીએ, કોઈ જવાબ નથી દેતા, એના સંતાડીને બદલાવો.
અને એમ કે કોર્પોરેશન પાસે સ્ટાફ નથી બોર્ડ ઉતારવા માટે, ચડાવવા માટે સ્ટાફ છે, પાછું ભાજપ માટે સ્ટાફ છે, ભાજપના બોર્ડ ચડી જાય, ઉતારવા માટે સ્ટાફ નથી વહીવટી તંત્ર પાસે. ગજબ સિસ્ટમ છે. મારા દ્વારા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન હેઠળ આચારસંહિતા સંબંધે સેક્શન વન ટ્વેન્ટી સેવન એ હેઠળ ફરિયાદ કરવામાં આવેલી હતી કે જેમાં પોસ્ટર અને બેનર કે જેમાં સર્ટેન વિગતો દર્શાવી ફરજિયાત છે, એ વિગતો દર્શાવેલી ન હોવાથી મારા દ્વારા ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી. જે ફરિયાદનું સ્ટેટસ જે ડિપાર્ટમેન્ટ છે એના તરફથી આવ્યું, ફરિયાદ સાચી છે અને આ ફરિયાદ સાચી છે એટલા માટે ફરિયાદ જે હોર્ડિંગ બેનર ઉતારવા માટેની કામગીરી અમે આરએમસીને સોંપેલી છે, એટલે એ કામગીરી આરએમસી કરશે. પણ જોગાનું જોગ એવું છે કે કોર્પોરેશને બોર્ડ ઉતારવાની બદલે સ્ટીલ હજી પણ બોર્ડ ઉતાર્યા નથી અને એનેથી વિશેષ વહીવટીતંત્ર ગર્ભિત રીતે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરતો હોય એમ જે બોર્ડ ઉતાર્યા એની સામે નવા બોર્ડ તાત્કાલિક અત્યારે લગાડી દેવામાં આવેલ છે. એટલે કે જે હકીકત માત્ર હું અને વહીવટી તંત્ર જે mobile એપ્લિકેશનમાં જાણતું હતું એ ભાજપ કાર્યાલયે કેમ પહોંચ્યું એ પણ એક તપાસનો વિષય છે. એટલે આદર્શ આચારસંહિતા રાજકોટમાં હું માનું છું કે લાગુ પડતી નથી અને આ હોર્ડિંગ એવી જગ્યાએ લાગેલું છે કે જે રાજકોટના તમામે તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે નિયમિત અહીંથી અવર જવર કરતા હોય છે તેમની ધ્યાને આજ દિન સુધી શું કામ ન આવ્યું એ પણ મારો એક પ્રશ્ન છે. બીજું કે આ કામ પ્રોએક્ટિવ વહીવટીય તંત્ર કરવાનું છે, નહીં કે નાગરિક. નાગરિક તરીકે મેં મારી ફરજ, મારું ઉત્તરદાયિત્વ નિભાવ્યું, પણ જે વહીવટી તંત્રએ એની ફરજના ભાગરૂપે આચાર આચાર સંહિતાના ભંગના જે કામગીરી કરવાની છે એમાં એ લોકો કૂણા પડતા હોય અથવા તો એના ઉપર પ્રેશર હોય એવું મને લાગી રહ્યું છે.